પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળે, તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં જાડેજા રે. એમ તોરલ કે છે હરણ હણ્યા લખ ચાર સતી, હરણ હણ્યા લખ ચાર રે. વનના મોરલા માર્યા, મેવટના મોરલા માર્યા તોળા દે રે, એમ જેસલ કે છે જી, એમ જાડેજો કે છે.
અહીંયાથી ખરેખર આ ભજન ઇવેન્ટ છે અને બાપુ એકલા ગાઈ રહ્યા છે અને તમારો બધાનો તાળીનો સાથ હોય તો બાપુને એમ થાય કે હું ઠેઠ રાહ પર ત્યાં આવ્યો હતો ભજન. અને આપણે બધાને મળી, કારણ કે સંતો ભક્તો છે, આ ભજન છે જેસલ તોરલનું. કારણ કે રામાપીરની બાર કોરો પાટ હોય, હાલો હુલો રૂપાદે માલદે જેસલ તોરલ ખીમડો કોટવાલ, આ બધા મળી આરાધ કરતા હોય અને આરાધે ધણી આવતો હોય. આ એવા જયારે ભજનિયા થઈ રહ્યા હોય તો આપણે બધા મળીને આરાધ કરીએ. ભાઈ ભાઈ બાપુ, અરે અરે.
લોકે કુંવારી જાન સતી લૂંટી કુંવાર, સાત સાત વિષુ મોડ બંધા માર્યા, સાત વિષુ મોડ બંધા માર્યા તોળા દે રે, એમ જેસલ કે છે જી.
પાપ તારું પુકાર જાડેજા, ધર્મ તમારો સંભાળ રે. તારી બેડલીને બુડવા નહીં દે, તારી બેડલીને બુડવા નહીં દે જાડેજા રે, એમ તોરલ કે છે. અત્યારે આ પ્રવીણભાઈ, આ બધા ભજનના માલમી છે. આજે કાંઈ નવું આયોજન નથી કરતા, એ વર્ષોથી કરતા આવે છે. એમના આયોજનમાં મેં ખૂબ ભજનો ગાયા છે. આ સતી તોરલને જાડેજો, આ તો ફિલ્મ વાળાએ બતાવ્યું એવું કે સમુદ્રમાં જાડેજાને ડર લાગ્યો. ના ના ના, એવું કાંઈ હતું જ નહીં ભાઈ. આ તો મર્દ માણસ હતો, સમજ્યા? એનું નામ પડતા આગા ગગડી જાય એવો હતો. ભક્તિ મર્દ માણસોએ કરી છે, નમાલાથી કાંઈ ન થાય, માય કાંગલો કાંઈ ન કરી શકે. તમે અમુક જોજો, એ મરી ગયા એ મરી ગયા એમ કે એસી વર્ષ જીવી જાય, બોલો કાંઈ કામ ના નહીં હો ખરેખર. પણ આ તો મર્દ માણસો હતા કે જેવા તેવા નતા. હમણાં નામ લીધા ને ભાઈ, એ જેવા તેવા નતા. એ તો એમનો ટાઈમ ખપે, કારણ કે મારી પોતાની એક લાઇબ્રેરી છે, મેં બહુ વાંચન કર્યું છે આમાં, અને પછી આમાં હું આવ્યો છું, એમને એમ નથી આવ્યો. એક એક વાત છે, એક એક ભજનની પાછળ એક એક અંતરામાં વાત છે. આ જેસલ જાડેજો અને સતી તોરલ જ્યારે સૌરાષ્ટ્રમાંથી કચ્છ આવે છે, પછી જેસલજીને પસ્તાવો થાય છે. એક સમયે જાડેજાના આંખમાં ચોથાર આંસુડા આવે. સતી તોરલ જુએ છે જાડેજો રૂએ છે. પછી એને એમ થયું કે હા, હવે અંદરથી જ્યોત જાગી, હવે અંદરના તાર ઝંઝણ્યા હોય સો ટકાની વાત છે. જાડેજાને પૂછે છે સતી કે જાડેજા કાં રૂવો? તો કે સતી, મેં મારા જીવનકાળમાં એટલા બધા પાપ કર્મો કર્યા છે ને, છેલ્લે તો એમ કહે છે પ્રવીણભાઈ જાડેજો કે જેતરા મથે જાઓ વાર, હવે ગણ્યા નથી ગણાય એમ એટલા મેં પાપ કર્મ કર્યા છે, એટલા મેં પાપ કર્મો કર્યા છે. આ મારી દેહરૂપી નાવડી છે ને, આ ભવસાગર નહીં તરે. ભવસાગરની વાત કરી છે, મહાસાગરની વાત નથી કરી. આ ભવસાગર તરશે નહીં સતી, એટલા મેં પાપ કર્મો કર્યા છે. ત્યારે સતીને એમ થયું કે હવે એમને પસ્તાવો થયો છે અને કહે છે કે જાડેજા, હવે તમારા ધર્મને પાપને પુકારો અને ધર્મને સંભાળો, તમારી બેડલી અલખ ધણી બુડવા નહીં દે, જાઓ, વચન આપ્યું છે તમને. સતી એને વચન આપ્યો છે, એનો છે આ. આગળ કહે છે, શું કહે છે? હા વાહ.
તોડી સરોવર પાણ સતી, તોડી સરોવર પાળ રે, ગૌધન તરસ્યા વાળિયા ને ગૌધન તરસ્યા વાળિયા તો આંધે રે, એમ જેસલ કે છે જી, ઓ જી રે એમ જાડેજો કે છે. બોલ્યા જેસલ રાય સતી, બોલી ગયા જાડેજો રાય રે. તમે તર્યા ને અમને તારજો સતી, તમે તર્યા ને અમને તારજો, તોળા દે રે, એમ જેસલ કે છે જી, ઓ ધીરે એમ જાડેજો કે છે. હા, શીલવંત સાધુને વારંવાર નમીએ પાનબાઈ, એ જેના બદલે નહીં કોઈ દી હે વ્રતવાન. એ ચિત્તની વર્તી જેની જેની સદાય નિર્મળ રે પાનબાઈ, ઓ પાનબાઈ, એ જેને મહારાજ થઈ ગયા હે મહેરબાન. આવા બાવન ભજનો છે. ક્યારેક જાજો ભાવનગર બાજુ સમઢિયાળાના પાથરમાં કાળુભાર નદીને કાંઠે ગંગા સતી, પાનબાઈ અને કળસંગ બાપુ એમની ફૂલ સમાધિ છે. ક્યારેક દર્શન કરજો. દર્શન કર્યા પછી મને એવું લાગે ચાર ધામ યાત્રા કરવાની જરૂર નથી, એવા મહાસંતો છે. બાવન ભજનો છે ભાઈ સાહેબ. એ બ્રહ્મ મુહૂર્તમાં કળસંગ બાપુના આદેશ પ્રમાણે ગંગા સતી પાનબાઈને સંભળાવ્યા છે. નિત્ય બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન ધ્યાન કરી બંધ બારણે એક ભજન સંભળાય. અને એ ભજન લખ્યું કોણે? હરિજન સમાજના ભૂધરદાસ નામના સાધુએ બારણે બેસીને લખ્યા. મોટા મોટો ઋણ તો એનો છે કે લખ્યા ન તો તમને મને આ મહામૂલ્ય વસ્તુ મળત નહીં ભાઈ સાહેબ.
ફિલોસોફી, આખા વિશ્વની ફિલોસોફી ટૂંકી પડી જાય એવા ભજનો છે, જેને રજનીશજીએ ઓશોએ ટોપી પછાડી. આમાં મારે કાંઈ બોલ્યા જેવું રહેતું નથી. આવા વેધક ભજનો. એમાં જો આ ટાંક મારી છે કે શીલવંત સાધુને વારે વારે નમીએ, એ મારે તમને ત્યાં લઈ જવા છે. આપણાને સાધુ એટલે આપણાના મગજમાં એવું આવે, મારી બાજુ ધ્યાન આપજો, મારા બાજુ હાલ્યા રાખે. સાધુ એટલે આપણાને એમ કે દાઢી, માળા, ત્રિપુંડ, જટા, હા એ સાધુનો વેશ છે, બરોબર છે. અને એમાં જો શીલ ને ચારિત્ર એના ઊંચા હોય તો સોનામાં સુગંધ છે. પણ ગંગા સતી તો એમ કહે છે પાનબાઈને કે બેટા, ભલે ગ્રસ્તી હોય, ભલે પેન્ટ શર્ટ પહેર્યા હોય, પણ એના શીલ ને ચારિત્ર ઊંચા હોય તો એ પણ સાધુ છે, એને પણ પગે લાગુ. ત્યાં સુધી કીધું છે. આ તમને મળી જાય. મારે આ દિનેશભાઈ સાધુ જ છે, આ રમેશભાઈનો ભાઈ છે ને, અમારા ભેગી હમણાં આજ આખો દિવસ મારી યારે છે. રમેશભાઈનો ભાઈ છે, એ સાધુ જ છે ભાઈ. એનું શીલ ને ચારિત્ર ઊંચું છે. શીલ ચારિત્ર ઊંચા હોય સાધુ, બીજું શું હોય? વ્યાખ્યા છે જ નહીં કાંઈ, એટલે જ કીધું હોય શીલવંત સાધુને વાહ વારંવાર નમીએ પાનબાઈ, એના બદલે નહીં કોઈ દી વ્રતમાન વ્રતમાન વ્રતમાન. સદગુરુ.